તો કેમ છો? આજના વિડીયોમાં ફરીથી એકવાર સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે બાઇકો લાવ્યો છું, પણ મારા નથી એક પણ બાઇકો, પણ વેચવાના છે. second hand અમદાવાદ, પાલનપુર ને એ સાઈડના બાઇકો છે, સારી સારી કન્ડિશનવાળા છે અને ગુજરાતના છે. તો જેને બાઇક પસંદ હોય અને લેવાનું જો વિચારતા હોય તમે બાઇક સેકન્ડમાં, તો આ વીડિયો જોયા પછી તમે કહી શકો છો કે કયું બાઇક લેવાય અને કયું બાઇક ના લેવાય. પણ વસ્તુ સારી બતાવવાનો છું, જે વિડીયોમાં બતાવીશ એ ક્વોલિટીવાળા બાઇકો સસ્તા અને સારા પણ બતાવીશ અને મોંઘા પણ બતાવીશ. અલગ અલગ આપણે પાસે બાઇકો આવ્યા છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે મારી પાસે એક એફઝેડ છે, પછી બે ચાર ત્રણ કેટીએમ છે. પણ આ વીડિયો જોજો, તમને મજા પડશે. વિડીયોમાં જે જે બાઇકો છે એ second hand જેને તેને વેચવાના હોય એ હું તમને કોન્ટેક્ટ કરી આપું છું, પણ વસ્તુ સારી બતાવું છું, જે સારા હોય ને એવા જ બાઇકો બતાવું છું. તો ચાલો જલ્દીથી તમને હવે બાઇકો બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સૌથી પહેલાં કેટીએમથી વાત કરીએ. હવે તમારા માટે લાવ્યો છું આ કેટીએમ. આ કેટીએમ જોઈ શકો છો. આ કેટીએમ વેચવાનું છે મારે એક પચીસમાં, બે હજાર સોળ મોડલ, આરસી બસો, કેટીએમ બસો, ગાંધીનગરનું છે. આ કેટલું ફરી ચૂકેલી છે ખબર છે? અઢાર હજાર ફરી ચૂકેલું છે. એક્સિડન્ટ નથી આમાં. આ સિંગલ ઓનર છે. ગાડી તમે જોઈ શકો છો. બાઇક એટલે કે બાઇક તમારે આ બ્લેક કલરનું જો પસંદ હોય, સાચવેલું છે, સંભાળેલું છે. અને હા, આ કયા ગામ? તો આ ગાંધીનગર પડેલું છે. ગાંધીનગરમાં તમે લેવા માટે કોન્ટેક કરજો. આવું બાઇક તમને નહીં મળવાનું અને આ બાઇક સસ્તા ભાવે મળશે. આ બાઇક તમે જોઈ શકો છો કેવું લાગે છે, એકદમ મસ્ત બાઇક છે. સસ્તા ભાવે ઓફરવાળું બાઇક કોણ આપશે તમને? કોણ આપશે તમે મને જણાવી શકો છો કોણ આપશે? ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજું બાઇક. હવે તમારા માટે લાવ્યો છું આ કેટીએમ. આ બે હજાર પંદર મોડલ, બ્યાસી હજારમાં વેચવાનું છે. બે હજાર પંદર મોડલનું, છ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે અને બ્યાસી હજારમાં વેચવાનું છે. આ કેટીએમ બસો છે, બે ઓનર છે અને અમદાવાદ પડ્યું છે આ બાઇક. આ બાઇક તમારે જોઈએ તો તમે મને કોલ કરો. વોટ્સઅપમાં નીચે નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર જોઈ શકો છો. એ વોટ્સઅપ નંબર મેસેજ કરી શકો છો, તો પણ તમે મને કહી શકો છો. જેનું બાઇક હોય ને એ અપાવી દઈશ તમને. અને તમે બાઇક ચેક કરો, આમ પહેલાં ચકાસો, પછી ખબર પડે કે બરોબર લાગે છે, જક્કાસ લાગે છે, તો તમે મને કહી શકો છો કે લેવું જ છે આ બાઇક, તો આપણે વાત કરી દઈશું. હવે બીજું જોઈએ છે. હવે તમારા માટે સારી કન્ડિશનવાળું બતાવું છું. હવે તમે આ બાઇક જુઓ, આ એક પચીસમાં વેચવાનું છે, કેટીએમ આરસી બસો. આ બે હજાર વીસ મોડલ લખેલું છે આમાં, એટલે હું તમને કહું છું છવ્વીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે, ત્રણ ઓનર છે આમાં. જે ડિટેલ આપેલી છે એ ડિટેલ બતાવું છું. તમારે જોઈએ આ બાઇક તો લેવા માટે તમે મને કહી શકો છો. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બાઇક. આ ડ્યુક જોઈ શકો છો, એક પચીસમાં વેચવાનું છે, બે હજાર ઓગણીસ મોડલ, કેટીએમ બસો. આ બાઇક પણ મસ્ત લાગે છે, આ મેન્ટેનન્સ કમ્પ્લીટ છે આનું બાઇકનું. પછી ફર્સ્ટ ઓનર છે, ઓનર ફર્સ્ટ છે. આ બાઇક સાચવેલું, સંભાળેલું અને હા, એકદમ યુનિક લાગે છે. આ બાઇક તમારે જોઈએ તો ભાવ કહી દીધો તમને કેટલા, એક પચીસમાં, અને ઉપર નીચે થઈ જશે. આમાં ફિક્સ ભાવ નથી, ભાવ ઉપર નીચે થવાનો છે. હવે તમને છેલ્લું બાઇક બતાવી દઉં, એ પણ લેવું હોય તો તમે મને કહેજો. છેલ્લું નહીં, હજુ એક બાઇક છે. હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક. આ એક ત્રીસમાં વેચવાનું છે, એકસો પચીસ એબીએસ આરસી. આ બે હજાર વીસ model, first owner, original company condition, non accident. શું વાત થાય આ બાઇકની પણ, શું વાત થાય ખબર છે? આ બાઇક પણ એક સારું લાગે છે, આમ એક નંબર લાગે છે, શું વસ્તુ લાગે છે. તો આ બાઇક પણ તમારે લેવું હોય, આ બાઇક પણ તમને પસંદ આવ્યું, જોઈ શકો છો. ભાવ ભાવ તમને ફરીથી કહું છું, એક ત્રીસ તમારા માટે ઓફર, એકસો પચીસ એબીએસ KTM આરસી, કન્ડિશન એટલે બહુ જ મસ્ત છે, ફર્સ્ટ ઓનરવાળું છે. જોઈએ તો કહેજો. હવે છેલ્લું યામાહા બતાવી દઉં, એફ ઝેડ તમને. હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક. આ તેત્રીસ હજાર પાંચસોમાં વેચવાનું છે. યામાહા એફ ઝેડ બે હજાર અગિયાર મોડલને ફર્સ્ટ ઓનર છે, બે હજાર અગિયાર મોડલનું, અમદાવાદમાં પડી છે. આ બાઇક તમારે જોઈએ તો તમારે તમે મને કહી શકો છો. ફક્ત તેત્રીસ હજાર પાંચસો, બે હજાર અગિયાર મોડલ, અને બાઇકનો લુક જોઈને ખબર પડી જાય કે લેવા લાયક છે. તો આ બાઇક તમને લેવું હોય એફઝેડ તો તમારા માટે મસ્ત ભાવમાં પડે છે. ચલાવવા માટે સેકન્ડમાં લેવું હોય તો કોઈ કહી શકો છો, તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. અને હા, વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર.